સુરેન્દ્રનગરના રતનપરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. વીસથી વધુ લોકોએ કાર સહિતના વાહનોમાં તોડફોડ કરી હતી. અગાઉના ઝઘડાની અદાવત રાખીને આતંક મચાવ્યો હતો. જોરાવરનગર પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી છે. તો સુરેન્દ્રનગરનો આ બનાવ સામે આવ્યો છે. રતનપરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. સંવાદદાતા સચિન જોડાયા છે. સચિન, જણાવશો કે વીસથી વધારે લોકોએ કાર સહિતના વાહનોમાં તોડફોડ કરી હતી, તોડફોડનું કારણ શું સામે આવ્યું છે?
જી, જો વાત કરવામાં તો સુરેન્દ્રનગર રતનપર વિસ્તારમાં જોરાવરનગર પોલીસ સ્ટેશનની નજીક જ વિસ્તારમાં અગાઉના ઝઘડાનું મનદુખ રાખીને લાકડીઓ, ધોકાઓ તેમજ પાઇપ વડે તોડફોડ કરી હતી, જેમાં પાંચ થી વધુ કારમાં તોડફોડ કરી હતી અને પોલીસે છ શખ્સોને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.